સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
કોમર્સ ફેકલ્ટીમાં અદ્યતન કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ આજ રોજ કરવામાં આવ્યું હતું. અમેરિકા સ્થિત નિરંજનભાઈના યોગદાનથી 90 લાખ રૂપિયામાં બનેલ અદ્યતન લેબની અર્પણ વિધિ આજ રોજ યોજાઈ હતી. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સમાં વિદ્યાર્થીઓના હિતાર્થે નિરંજનભાઈ શાહ તેમજ તેમના પરિવાર દ્વારા એક અદ્યતન કોમ્પ્યુટર લેબ બનાવીને તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયે જણાવ્યું હતું કે નિરંજન શાહ, જે હાલ અમેરિકા સ્થિત છે અને સેવાનિવૃત્ત થયા છે અને તેઓ પણ કોમર્સ ફેકલ્ટીના 1959ની બેચના વિદ્યાર્થી છે, ત્યારે તેમણે કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ સુંદર વ્યવસ્થા પૂરી પાડી છે. કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયે વધુમાં એમ પણ જણાવ્યું હતું કે 50 લાખ રૂપિયાના અનુદાન આપવાની ઈચ્છાથી શરૂઆત થઈ હતી, પરંતુ નિરંજનભાઈ શાહ પરિવાર દ્વારા આ પ્રોજેક્ટ પૂરો કરવા માટે 1 કરોડ રૂપિયાની અનુદાન આપવામાં આવ્યું છે અને આ સંપૂર્ણ દાન નિરંજનભાઈના પરિવાર દ્વારા યુનિવર્સિટીને કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આ કોમ્પ્યુટર લેબનો ઉપયોગ કરી શકે તે હેતુનો છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવે દાતા પરિવારનો આભાર માનીને તેમનું યુનિવર્સિટી વતી શાલ ઓઢાડીને બહુમાન કર્યું હતું અને એટલું જ નહીં, પરંતુ જે વિદ્યાર્થીઓ આ એમની માતૃ યુનિવર્સિટીમાં ભણીને આગળ વધ્યા છે તેમને પણ મદદ માટે આગળ આવવાની ટેલ નાખી હતી. સમગ્ર પ્રોજેક્ટ પૂરો કરવામાં વિરલ કોર્પોરેશને પણ સઘળી જવાબદારી લઈને અદ્યતન કોમ્પ્યુટર લેબ બનાવી ફેકલ્ટીને અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં પ્રોફેસર હરિ કટારિયા, કોમર્સ ફેકલ્ટીના પ્રોફેસર જે કે પંડ્યા, ડોક્ટર શ્યામલ પ્રધાન, કલ્પેશ શાહ, કલ્પેશ નાયક, પ્રોફેસર પ્રજ્ઞેશ શાહ સહિત પ્રોફેસર, લેક્ચરર અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજનને સફળતાપૂર્વક પાર પાડવામાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.